Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. પ્રાણીઓ અને યાયાવર પક્ષીઓ માટે ગુજરાત સુરક્ષિત રાજ્ય બન્યું છે. વન્યજીવ વસ્તી અંદાજ અને ગણતરી મુજબ વર્ષ 2023માં રાજ્યમાં મોર, નીલગાય, વાંદરા, કાળિયાર, દીપડા, સાંભર, ચિંકારા સહિત અંદાજે 21 પ્રજાતિઓની 9,53,000થી વધુ વસ્તી નોંધાઈ હોવાનું સત્તાવાર યાદીમાં જણાવાયું છે. કચ્છના બન્ની વિસ્તારમાં રાજ્યનું પ્રથમ ચિત્તા સંરક્ષણ સંવર્ધન કેન્દ્ર બનાવવા માટે કેન્દ્ર સરકારે મંજૂરી આપી છે. આ કેન્દ્ર અંગે અભ્યાસ કરવા માટે વન્યજીવ સાથે જોડાયેલા રાજ્યના અધિકારીઓએ મધ્યપ્રદેશના કુનો પાલનપુર રાષ્ટ્રીય પાર્કની મુલાકાત લઈ વિગતો મેળવી છે. રાજ્યના થોળ અને નળ સરોવર પક્ષી અભયારણ્યમાં જળપ્લાવિત વિસ્તારના યાયાવર પક્ષીઓમાં છેલ્લા 14 વર્ષમાં 355 અને 276 ટકાનો વધારો થયો છે, જેના કારણે આ સંખ્યા 18થી 20 લાખ સુધી પહોંચી છે. ઉલ્લેખનીય છે કે આવતીકાલે 4 ડિસેમ્બરે વિશ્વ વન્યજીવ સંરક્ષણ દિવસની ઉજવણી કરાશે. આ દિવસે લુપ્ત થતા વન્યજીવો અને પક્ષીઓને બચાવવા લોકોને જાગૃત કરવા દેશભરમાં વિશેષ કાર્યક્રમ યોજાશે. રાજ્યના મંત્રીઓ અને ધારાસભ્યો આવતીકાલે દિલ્હી જશે. ગાંધીનગરના અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે આ તમામ મંત્રીઓ અને ધારાસભ્યો દિલ્હી ખાતે કેન્દ્રીય મંત્રી અને ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના યોજાનારા સ્નેહમિલન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી narendra modi, કેન્દ્રીય ગૃહમંત્રી amit shah સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહે તેવી શક્યતા છે. ગુજરાત પોલીસના સ્નીફર ડોગ્સની ટુકડીએ છેલ્લા 6 મહિનામાં 8 ગુના ઉકેલવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. આ ટુકડીએ એનડીપીએસના 2, હત્યા, દુષ્કર્મ અને ઘરફોડના 1-1 તેમજ ચોરીના 2 ગુના ઉકેલ્યા છે. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે પણ તાલીમબદ્ધ ડોગ્સ અને ડોગ્સ હેન્ડલર સહિતની ટુકડીની પ્રશંસા કરી તેમને અભિનંદન પાઠવ્યા હતા. સત્તાવાર યાદી અનુસાર 21 ઓક્ટોબરે ગાંધીધામ એક્સપ્રેસ ટ્રેનમાંથી તાલીમબદ્ધ નાર્કોટિક્સ ડોગ ગુલાબ દ્વારા સ્ટીલના ડબ્બામાં સંતાડીને લવાતા માદક પદાર્થનો જથ્થો પકડવામાં આવ્યો હતો. જ્યારે 14 ઓક્ટોબરે કેપ્ટો નામના શ્વાને રાજકોટના ધોરાજી વિસ્તારમાં એક આરોપીના ઘરે તપાસ અભિયાન દરમિયાન 12 કિલો માદક પદાર્થ પકડવામાં મદદ કરી હતી. ઉપરાંત ચોરી, ઘરફોડ, દુષ્કર્મ અને હત્યા જેવા ગંભીર 6 ગુનાઓમાં ટ્રેકર ડોગ્સે આરોપીઓ સુધી પહોંચવામાં મદદ કરી હતી. બીના ડોગે ભાવનગર ખાતે હત્યાના 3 આરોપીને શોધી કાઢ્યા હતા, તો પેની ડોગે અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં થયેલી 1 કરોડ 7 લાખ રૂપિયાની ચોરીનો ભેદ ઉકેલવામાં મદદ કરી હતી.
છોટાઉદેપુર જિલ્લામાં આધાર કાર્ડ અપડેટ, નવા મોબાઈલ નંબર ઉમેરવા તેમજ રાશન કાર્ડ આધાર કાર્ડ સાથે જોડવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. છોટાઉદેપુર તાલુકામાં જનસેવા કેન્દ્ર, કલેક્ટર કચેરી, ફરેકુવા જૂથ ગ્રામ પંચાયત, પાલસંડા ગ્રામ પંચાયત, જનસેવા કેન્દ્ર, કલેક્ટર કચેરી સહિતના સ્થળ પર, તો જેતપુર પાવી તાલુકામાં મામલતદાર કચેરી, મોટી બેજ ગ્રામ પંચાયત, ગઢ જૂથ ગ્રામ પંચાયત, મજીગામ જૂથ ગ્રામ પંચાયત સહિતની જગ્યાએ આ કામગીરી ચાલી રહી છે. બોડેલી તાલુકામાં મામલતદાર કચેરી, બોડેલી, બામરોલી જૂથ ગ્રામ પંચાયત, વણધા ગ્રામ પંચાયતમાં લોકો પોતાનું રાશન કાર્ડ આધાર કાર્ડ સાથે જોડાણ કરાવી શકશે. જરૂરિયાત મુજબ કીટના સ્થળની બદલી અલગ અલગ જગ્યાએ કરી આ કામગીરી કરવામાં આવી રહી છે. ભાવનગર જિલ્લાના 5 વર્ષ સુધીના અંદાજે 1,76,000થી વધુ બાળકોને પોલિયો રસીથી સુરક્ષિત કરવા 8મી ડિસેમ્બરે પોલિયો રસીકરણ કરાશે. જે અંતર્ગત ગઈકાલે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ ગઈ. ભાવનગર જિલ્લાના અમારા પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવે છે કે જિલ્લામાં કુલ 1110 બૂથનું આયોજન કરાયું છે. કુલ 2086 ટુકડી દ્વારા પ્રથમ દિવસે પોલિયો બૂથ ઉપર અને બીજા તેમજ ત્રીજા દિવસે ઘરે ઘરે જઈ બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવશે. આ કામગીરીના સંચાલન માટે તેમજ કોઈ બાળક રસીકરણથી વંચિત ન રહે તે માટે 248 નિરીક્ષકો નિયુક્ત કરાયા છે. ગાંધીનગરમાં ગુજરાત વિધાનસભા પરિસરમાં દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદના તૈલચિત્રને ધારાસભ્ય, વિધાનસભા સચિવ સહિતના અધિકારીઓ અને કર્મચારીઓએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા, જે આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABRDને ફોલો કરી શકો છો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.